નારાયણ વાસુદેવાય નમઃ. જળ અને ચેતન આના સંયોગથી સકળ ભૂતોનો ઉદ્ભવ થાય છે અને વિવિધ પ્રકારની યોનિઓના જીવો ઉત્પન્ન થાય છે. પ્રકૃતિ એ સર્વના ગર્ભ ધારણ કરનારી માતા છે અને ભગવાન બીજનું સ્થાપન કરનારા પરમ પિતા છે. પ્રકૃતિમાંથી જ જીવમાં સત્વગુણ, રજોગુણ, તમોગુણ ઉત્પન્ન થાય છે. આ ત્રણેય ગુણો જીવાત્માને શરીરમાં બાંધે છે અને જીવાત્માને કર્મો કરાવે છે. એટલે જીવાત્મામાં જો સત્વગુણ હોય તો એ પ્રકાશક બને છે. સત્વગુણ નિર્મળ છે અને વિકાર વિનાનો છે. તે ગુણ જ્ઞાનના સંગ વડે, એટલે કે જ્ઞાનના અભિમાન વડે જીવાત્માને પણ બંધન કરાવે છે. એટલે સુખના અભિમાનથી બંધન કરાવે છે, એટલે લોભ લાલચ કરાવી કર્મોનું બંધન કરાવે છે. એટલે સત્વગુણ પણ, સત્વગુણનું અભિમાન હોય તો પણ એ બંધન કરતા છે. રજોગુણથી લાલસા થાય છે અને આસક્તિથી જીવનું કર્મનું ફળનો સંગ વડે બંધન કરાવે છે. કર્મ બંધન કરાવી જીવાત્માની અધોગતિ કરાવે છે. તમોગુણથી જીવાત્મામાં પ્રમાદ, આળસ, નિંદ્રાનો ઉદ્ભવ થાય છે અને પોતે અજ્ઞાન અવસ્થામાં જીવન ગુજારી અને જીવને બંધન કરાવે છે. સત્વગુણ સુખમાં જોડે છે, રજોગુણ કર્મમાં જોડે છે અને તમોગુણ અજ્ઞાનમાં, પ્રમાદમાં જોડી અને જીવની અધોગતિ કરાવે છે. સત્વગુણથી દેહમાં અને અંતઃકરણમાં અને ઇન્દ્રિયોમાં શુદ્ધ ચેતના અને વિવેક શક્તિની જાગૃતિ થાય છે. તમારામાં જો સત્વગુણ આવે તો તમારામાં વિવેક જાગૃતિ આવી જાય. તમને એ ખ્યાલ આવે કે હું મનુષ્ય છું, મનુષ્ય જન્મ ધરી મારે શું કરવું, એટલે તમે ખ્યાલ આવી જાય એટલે પરમાત્માની ભક્તિ કરતા તમે થઈ જાઓ. અને રજોગુણ તમારામાં જો વધારે હોય તો તમને લોભ પ્રવૃત્તિ, સકામ પ્રવૃત્તિ, સ્વાર્થ બુદ્ધિ અને અશાંતિ અને વિષયોની લાલચા અને ભોગ ભોગવવાની વૃત્તિ અને ધન વધારવાની, ધન સંપત્તિ વધારવાની ઈચ્છાની ઉદ્ભવે છે. એટલે આ રજોગુણનો પ્રભાવ છે. ભૌતિક જગતમાં લગભગ બધા રજોગુણથી કર્મને અનુસરી અને જીવન વ્યર્થ ગુમાવે છે. સુખી થવા માટે જ બધા કર્મ કરે છે, પણ અંતે તો એ દુઃખ જ મળે છે. એ લગભગનો અનુભવ જ છે કે બાલપણ, યુવાની અને ઘટપણ અને પછી મૃત્યુ. એટલે ઘટપણ પછી મનુષ્ય જન્મમાં દુઃખ જ ભોગવવાના છે. એટલે માટે જવાનીમાં ઈશ્વરનું ભજન કરી અને સત્વગુણનો વિકાસ કરવો.
તમોગુણ વધતા અંતકરણ ઇન્દ્રિયોમાં નિસ્તેજપણું આવી જશે, અજ્ઞાનતા આવી જશે અને સત્વગુણ ચેતનાનો અભાવ થઈ જાય છે અને કર્તવ્ય કર્મોમાં પોતે ઊંચી જાય છે અને પ્રમાદ અને આળસ, નિંદ્રા અને મોહમાં નાખનારું એ પ્રવૃત્તિ કરે છે અને એ લાલચ અને વાસનામાં પોતાનું જીવન પૂરું કરે છે. સાત્વિક વૃત્તિનું ફળ તમને પ્રાપ્ત સુખ આપે, શાંતિ આપે, જ્ઞાન આપે, વૈરાગ આપે, સંતોષ આપે અને નિર્મળતા આપે. અને રાજસ વૃત્તિનું ફળ છે એ કર્મોમાં આસક્તિ કરાવે, મોહ મમતા કરાવે, લોભ લાલચ કરાવે, પાખંડ પ્રપંચ કરાવે અને તમારા જે જગતના વ્યવહાર હોય એ પણ બગાડે. એટલે લાલચ બુરી ચીજ છે. લાલચથી બચવું, લોભથી બચવું. તામસ વૃત્તિનું ફળ અજ્ઞાન વધારે છે અને પ્રમાદ વધારે, મોહ વધારે, તમને આળસ, નિંદ્રા અને દુઃખ વધારે અપાવે. એટલે જીવનમાં સત્વ, રજ, તમ આ પ્રકૃતિના ગુણોને ઓળખી અને જીવન જીવવું. પ્રકૃતિના પ્રભાવથી કોઈ પણ સંત મહાત્મા બચ્યા નથી. એટલે પ્રકૃતિનો સ્વભાવ છે જ સત્વ, રજ અને તમ. સત્વને તમે ઓળખશો તો તમારી પ્રગતિ થશે અને રજસને ઓળખશો તો તમારા ભૌતિક જગતનો તમને વિકાસ દેખાશે, પણ તમારી અધોગતિ થશે. અને તામસ વૃત્તિને તમે ઓળખશો તો તમારે નરકની વાટે જવું પડશે. એટલે જીવનમાં તમારે ઈશ્વરની આધીનતા સ્વીકારવાની કે ગર્ભનું સ્થાપન કરવાવાળો પરમાત્મા છે અને જે સકળ ભૂતો થાય છે એ પ્રકૃતિ છે એના આધારે જ થાય છે અને ચેતન જે જીવ મૂકે છે એ પરમાત્મા બધામાં મૂકે છે. એટલે ઈશ્વરને, પરમપિતાને આભાર માની અને એનું ભજન કરવું એ જ મનુષ્ય જન્મની સાર્થકતા છે. જો તો પશુ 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 પક્ષીની યોની છે એમાં તમને હરિનું ભજન કરી શકતા નથી, એ ભોગ યોની છે. અને બીજી એક દેવ યોની છે, એમાં તમને પુણ્યનો તમારો પ્રભાવ હોય ત્યાં સુધી તમે દેવ યોનીમાં સુખ ભોગવી અને પછી તમારું પુણ્યનો ક્ષય થતાં તમે પાછા મૃત્યુલોકમાં આવો છો. એક મનુષ્ય યોની જ એવી છે કે એ ધારે એ કરી શકે, એમાં એ પુણ્ય કમાઈ શકે અને પાપે કમાઈ શકે. એટલે જો પોતાના જીવાત્માનો ઉદ્ધાર કરવો તો મનુષ્ય જન્મની સાર્થકતા સમજી પોતાના જીવનમાં પરિવર્તન લાવી ઈશ્વરની આધીનતા સ્વીકારી અને સદાચાર ભર્યું જીવન, ભક્તિમય જીવન કરી અને પોતાનું કલ્યાણ કરવાનું છે. પહેલાં પોતે સુધરવાનું છે, પછી જગતને સુધારવાનું છે. પહેલાં પોતે સુધરવાની શરૂઆત કરે તો તમારો પ્રભાવ જગત ઉપર પડે અને જગતને એમ લાગે કે આના જીવનમાં પરિવર્તન આવ્યું છે, તો તમારા શબ્દ સાંભળે. અને શબ્દની પણ પ્રભાવ હોય છે. એટલે જ્યાં સુધી તમે વર્તન નહીં કરો ત્યાં સુધી તમારા જીવનમાં પરિવર્તન નહીં આવે. એ અભિજ્ઞા સાથે ઓમ આનંદ આનંદ આનંદ. જય સિયારામ પ્રભુ, જય સિયા.